અમારે છે ને મેળામાં બપોર પછી જવાનું છે ને, આજ રવિવાર હતો એટલે રવિવારીમાં રખડી આવ્યા. જો તો વાયરી થાય તી એ એમ બોલ કરશે. હા, ભજન ગાય છે મારો દીકરો. એટલે હા, ભજન ગાયો.
આપો દે.
ચાલો, રિક્ષા પર ગધેડાની જેમ ભર્યા છે. અમારે ગધેડા ગાડી મુકાઈ દીધી, રિક્ષામાં ગધેડા જેટલા ભર્યા છે. રિક્ષા ચાલો છે ને, હવે ફરીને પાછા નીકળી ગયા. એન્જલ માટે રમકડા લઈને જઈએ. જો ભાઈ શીખી ગઈ છે અમારે એન્જલ દીકરા. હાલો, જો છે ને અહીંયા અમે ઉતારે હતા ત્યાં અમારે એન્જલ દીકરા લગ્ન લાગી ગઈ છે, ભજન વાગે છે ને એ પણ જો ભજન ને તાલમાં તાલ મિલાવીને. ચાલો, અમારા પ્રિન્સ પ્રિયાંશુ માટે છે ને જો આ નવીનમાં છત્રી આવી છે, એટલે એના માટે લઈ લઈએ.
સીધી હાથેથી મૂકી જ દેવાની, બહુ વીટી નાખવાનું.
બાપુજી બેસાડી દીધી ખંભા ઉપર ને જો એ હે કરતા આવે છે. ને અત્યારે છે ને જો પબ્લિક પણ એવું જ છે. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. ને જો હું આવી ગઈ છું મમ્મીના ઘરે, કેમ કે Shivratri મેળો ચાલુ થઈ ગયો છે 2-3 દિવસથી, એટલે હું અહીં 2-3 દિવસથી રોકાણી છું. અને અમારે જો જમીન પછી છે ને મેળામાં જવાનું છે બપોર ઢોકરા. હું, કાજલ, એન્જલ અને રવિ ચારે જાશું. અને રાતનો સીન છે ને એ શોર્ટ વિડીયોમાં નાખીશ, કેમ કે રાતે જાશું નહીં એટલા માટે મેં શોર્ટ ઉતાર્યો છે, તો તમને હું શોર્ટ વિડીયોમાં બતાવી દઈશ રાતની રોનક. અત્યારે તો દિવસનું બતાવશું. અને છે ને નાસ્તો ને બધું કરીને જો ફ્રી થઈ ગયા, હવે નાહી લઈને એવું બધું કરી લઈએ, પછી જઈએ ભવનાથ. ભવનાથ જશું ત્યારે તમને બતાવશું. તો ચાલો નીચે જઈએ. ચાલો, અમારે છે ને મેળામાં બપોર પછી જવાનું છે ને, આજ રવિવાર હતો એટલે રવિવારીમાં રખડી આવ્યા અને આવીને જો અમારે એન્જલ દીકાન છે ને તડકો લાગી ગયો એટલે સૂતી, અને પછી મેળામાં લઈ જાશું. કાં એન્જલ દીકા?
કે હા, બોલ બોલ, હા કે તો.
જય મમ્મી અને ભાભી છે ને મમ્મી રહ્યા છે એટલે બિયા તો રે. અને હવે પછી જમી લઈએ. જમીન પાછી મારે મહેંદી કરવાની છે, કેમ કે કાલે ભાઈની સગાઈ છે એટલા માટે. કાં દીકા? એ હા, જો બેન છે ને અમારે ભેગી આવી એટલે એના પપ્પા આવ્યા નથી, પછી એના પપ્પા વિડીયો જોહે. કા તું મેળામાંથી શું લેવું તારે? આપણે મેળામાં શું કરવાનું છે? શું કરવાનું છે કે તો મેળામાં શું કરવાનું છે મારા દીકાને? હે, શું કરવાનું છે મેળામાં?
નખરા કરવાની તું. હા હું
કે નો નો.
તો ચાલો અમારે એન્જલ દીકો આરામ કરી લઈને પછી અમે જમી લઈએ. ચાલો અમારે એન્જલ દીકો છે ને વાયરો થયો છે અને મેળામાં જાવું છે. આપણે મેળામાં શું કરવાનું છે બેન? જો અમારે એન્જલ દીકા છે ને કોઈ દી તડકો નથી ખાધો ને તડકો ખાઈને લાલ ટમેટો થઈ ગઈ.
હાલો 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 હાલો.
જો તો વાયરી થાય તી. એ એમ બોલ તો પપ્પા
એલા
પપ્પા બાપા બાપુ
બાપા બાપુ,
દાદા ની બાપુ.
આપણે મેળામાં કેમ કરવાનું છે? એ મેળામાં આમે દે દે
એ વાતો વાતું કરે. હા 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 જો ભાઈ અમારા દીકો મેળામાં આમ કરશે.
કેમ બોલવાનું છે આપણે મેળામાં? દે દે
હા ભજન ગાય છે મારો દીકરો. એટલે હા ભજન ગાયો.
આપો દે, કેમ બોલવાનું છે?
તે મહેંદી બતાય.
મહેંદી બતાવી દે કોઈ.
ચાલો ભાઈ છે ને હું કાલ ભાભીને મહેંદી કરતી હતી, મારે એન્જલ દીકો જો મહેંદી કરવા. ક્યાં મહેંદી? નખ પાલિશ કરી, મહેંદી કરી. મામા સગાઈમાં જવાનું છે કા બેન? મામાને સગાઈમાં જવાનું છે એટલે મારે એન્જલ દીકરાને બધા મહેંદી કરી લીધી ને હું એક જ મહેંદીમાં બાકી રહી. એટલે આપણે જો જમીન પછી મહેંદી કરવા વળગી જશું અને નખ પાલિશ ઉખાડે. ચાલો અમે છે ને જો જમીને ફ્રી થઈ ગયા છીએ અને એન્જલ દીકરાને સુવડાવી દીધો. જો કે મસ્ત સુતી. ને અત્યારે છે ને 3 વાગી ગયા છે અને ભાઈના ઓલા ઘરે જઈએ છીએ પાણી ભરવા માટે મીઠું, કેમ કે મમ્મી ત્યાં ફિલ્ટર નથી, ઓલા ઘરે ફિલ્ટર છે એટલે ફિલ્ટરનું પાણી ભરી આવીએ. અને રવિને છે ને નાહવાનું છે તો નાહી લઈને એવું બધું કરી લઈ અને ક્યાં સુધીમાં છે ને હું ત્યાં કામ કરી લઈશ, પછી આવશું, પછી 4 વાગે મેળામાં જશું. ચાલો અમે છે ને ભાઈના નવા ઘરે આવી ગયા અને છે ને ફિલ્ટરમાં પાણી ચાલુ કરી દીધું છે એટલે કેરબો ભરાઈ જાય. કેરબો ભરાઈ જાય ને ક્યાં સુધીમાં રવિ નાહી લઈને એવું બધું કરી લઈને મારે છે ને બ્લાઉઝ ફિટિંગ કરવાનું છે એટલે હું બ્લાઉઝ ફિટિંગ કરી લઉં. નીચું ભાભીનો સંચો છે ત્યાં આપણે બ્લાઉઝ ફિટિંગ કરી લઈએ અને પછી મારે નાવાનું છે એટલે રવિ નાઈને નીકળી જાય, પછી હું નાહી આવું. પછી 4 4:30 જેવું થાય એટલે ભવનાથ જાશું મેળામાં, એટલે થોડોક તડકો પણ ઓછો થઈ જાય એટલે મારે એન્જલ દીકાને વાંધો ન આવે. ચાલો આપણે આપણું કામ કરવા માંડીએ. હવે પાણી ભરી લઈએ એટલે કેરબો પણ ભરાઈ જાય અને ફિલ્ટર પાછું ભરાઈ જાય.
જી બોલો.
0.5 કરે.
તો 6 તો છે.
આ 6 માં નો દેખાય.
ચાલો અમે રિક્ષામાં બેસી ગયા ને જઈએ ભવનાથ મેળામાં. ચાલો રિક્ષા પર ગધેડાની જેમ ભર્યા છો, આમાં ગધેડા ગાડી મુકાઈ દીધી, રિક્ષામાં ગધેડા જેટલા ભર્યા છે. રિક્ષા ઉલરીને જોઈ જશે ને એ ભાઈ. ચાલો હવે મેળામાં પહોંચી ગયા ને જો હાલીને બધી પબ્લિક જાય છે, આપણે પણ જઈએ.
જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ મિત્રો. નીચે પાકડી રૂપિયા બાજુ નીચે થોડું પણ 2-5 રૂપિયાનું ગૌદાન કરતા જાઓ.
ચાલો ફૂલ જ છે અહીંયા.
ગૌ સેવા કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ મારા વાલા વડીલ મિત્રો, ગૌદાન કરતા જાઓ મારા વાલા, ગૌ સેવા કરતા જાઓ.
હાલો કે અહીંથી આમ ભારતી બાપુ ના આશ્રમે.
મર્યાદા જળવાઈ જાય એ રીતે બેસજો. જય સિયારામ.
ચાલો હવે હાલીને આગળ છે ને જઈએ. અહીંયા અન્નક્ષેત્રના આશ્રમ ને બધું ચાલુ હોય એટલે જો જોતા જઈએ ચાલતા જઈએ. ચાલો હવે ફરતા ફરતા છે ને જો આગળ જઈએ, હવે રોપવે ની સાઈડ જઈએ. કાજલે જોયું નથી એટલે બતાવી આવીએ. તો જો માણસો પણ બહુ જ છે. ચાલો ને અમારે એન્જલ દીકો છે ને જો પાછળ આવે. ચાલો છે ને હવે ફરી અને પાછા નીકળી ગયા. એન્જલ માટે રમકડા લઈને જઈએ હવે આગળ. ચાલો અમે છે ને જો ઉતારામાં આવી ગયા છે ને જો હાથ પગ ધોઈ અને ઉપર આવ્યા, કેમ કે ઘડીક માટે છે ને અમારે એન્જલ દીકાને આરામ કરવો હતો એટલા માટે. અને ફરતી સાઈડ જો ઉતારા ને એવું બધું છે. અને અત્યારે સાંજ પડતા બહુ જ એટલે બહુ જ પબ્લિક ચાલુ છે અને છે ને પ્રોગ્રામ ને પણ બહુ જ ચાલુ છે બધામાં. અને બધા ઉતારામાં છે ને જમવાનું બધું જ આપે, તો મજા આવે છે મેળો કરવા. અને ભાઈ આ મેળો કરવાની મજા આવી જાય છે, કેમ કે આમ શાંતિથી બધા આમ ધીમે ધીમે ચાલ્યા જતા હોય ને એટલા માટે. ના એન્જલ દીકાને મોજ. ચાલો ભજન વાગે છે ને એ જો તાલ્યું પારે.
ભજન કેમ?
આવી ગયો હવે. એટલે બા ક્યાં તાલી પાડો,
ચાલો, અમારે એન્જલ દીકો છે ને ભજનની ભક્તિમાં રંગાઈ ગયા છે. હા,
તાલી પાડો, આમ ક્યાં તાલી પાડો ભજન. હા હા, બંધ કરવું હો.
એ મને પણ કહે કે તું તાલી પાડ ને હું પણ તાલી પાડું એમ. જો ભાઈ શીખી ગઈ છે અમારે એન્જલ દીકો. હાલો, જો છે ને અહીંયા અમે ઉતારે હતા ત્યાં અમારે એન્જલ દીકાને લગ્ન લાગી ગઈ, ભજન વાગે છે ને એ પણ જો ભજન ને તાલમાં તાલ મિલાવીને નાચસ. એન્જલ દીકા આખું બંધ કરી ન જાય મસ. નાના ભગત છે અમારા.
આમ દબાવીને દેવાય. હા, હવે ગમે ને ફેરે જો, હવે અંધારું નહીં આવે એમ હોય.
ચાલો, ત્યાં છે ને સાંજ સાંજ પડે ને મસ્ત વાતાવરણ થઈ ગયું ને ડ્રોન થી પણ છે ને વિડીયો ઉતારવામાં આવે અને જો ફરતી અને ગિરનારમાં પણ લાઈટો થઈ ગઈ એટલે મસ્ત મજા આવે છે જોવાનું. ને ચાલો પણ આપણે હા, અને અમારા એન્જલ દીકાન છે ને જો પાણી પીવડાવે છે, બધામાં જો સમાજ ને બધું મસ્ત શણગારી ગયેલું છે. ચાલો, અમારા પ્રિન્સ પ્રિયાંશુ માટે છે ને જો આ નવીનમાં છત્રી આવી એટલે એના માટે લઈ લઈએ.
લઈ લેજો ભૂરા.
ચાલો ભાઈ, આ નવીનમાં છે એટલે અમે પ્રિન્સ પ્રિયાંશુ માટે લઈ લઈએ. આ એન્જલ દીકાન જો ઉડાડવું છે દેખાય
તે પૈસા આપ્યા કે ભાઈને બાકી સીધી હાથેથી મૂકી જ દેવાની. બહુ વીટી નાખો વાંધો.
ચાલો, આપણે છે ને જો બે ભાઈ માટે રમકડા ને એવું બધું લઈ લીધું ને હવે જઈએ આગળ. અને એન્જલ જો આગળ મસ્ત બાપુજી બેસાડી દીધી ખંભા ઉપર ને જો એ એ કરતા આવે ને અત્યારે છે ને જો પબ્લિક પણ એવું જ છે. અને છે ને મને પેઠા બહુ ભાવે છે એટલે મારા માટે પેઠા જ લેવાના છે. તો ચાલો હવે આગળ તો પેઠા વાળા આવશે ત્યારે લઈ લેશું. ચાલો, અમે મેળો કરીને જો ઘરે પહોંચ્યા, વચમાં નાસ્તો ને એવું બધું કર્યું હતું ને મેળામાં શું શું લીધું એ તમને બતાવું. જો અમે પેઠા લીધા છે અને જો છોકરીઓ માટે છે ને છોકરા આમાં પેઠા હાટું પ્રિન્સ ને પ્રિયાંશુ હાટું છે ને દડી, પછી ભૂંગળિયું અને આ છત્રી, એ તો તમને મેં વિડીયો બતાવ્યું આગળ. હા, પેરાસૂટ. હાલો ને, આ પેરાસૂટ છે ભાઈ, મને બોલતા ન આવડ્યું. અને મેં એન્જલ દીકાને જો રમવાનું મન થઈ ગયું છે એટલે રમેશ.
અમે નાસ્તો કરીને આવ્યા, ઢોસા ને પાણીપુરી ને એવું બધું. અને મમ્મી એને છે ને જમી લીધું, એટલે જો એ વાસણ કરે છે. અને હવે એન્જલ દીકો ભૂંગળા ખાય. શું ખા? એ ધૂન કેમ બોલતા હતા? મામાને કેતો કેમ ધૂન બોલતા હતા?
કાનમાં આવી ગયું.
આ
આમ આમ બોલે, આપણે કોળી સમાજની મંદિર છે ને, ત્યાં બોલે ને.
પછી બાપનો નો હોય આયરો.
આમ જો દીકા, એમ જો, આમ જો, આમ જો, વગાડ જો.
ઈ બીવે ને આમ જોઈએ છે ને. ચાલો છે ને જે આપણે મહેંદી કરીને ગોલા ખાઈ લીધા સિઝનના પહેલા. અને છે ને અત્યારે વાગી ગયો 1. આપણે મહેંદી કરીને જો ફ્રી થઈ ગયા, એક હાથમાં જ કરી, એક હાથમાં નથી કરી. હવે સવારે વહેલું ઉઠવાનું છે તો અત્યારે સૂઈ જઈએ. તો આજનો વિડીયો અહીં સુધીનો. તો બધાને આજનો વિડીયો અહીં સુધીનો. તો કેવો લાગ્યો મારો વિડીયો મને લાઈક કરજો, શેર કરજો ને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. ને આવી જજો જુનાગઢનો મેળો કરવા માટે. બધાને બાય, ગુડ નાઇટ.